અરવલ્લી જિલ્લા પંચાયતમાં સભ્યો અને ડીડીઓ વચ્ચે ખટરાગનો મામલો આજે જિલ્લા પંચાયતની બજેટ માટેની સામાન્ય સભા સત્તાધારી ભાજપના સભ્યોએ જ ડીડીઓ સામે મનસ્વી વહીવટનો કર્યો હતો આક્ષેપ નારાજગી વચ્ચે જિલ્લાના કામોના હિતમાં બજેટની બેઠકમાં સભ્યોએ હાજરી આપી જિલ્લા ભાજપ પ્રમુખ ભીખાજી ઠાકોરની સમજાવટ બાદ સભ્યોએ હાજરી આપી જિલ્લા પંચાયત પ્રમુખ ઉપપ્રમુખ ચેરમેન સહિત વિશે વધુ સભ્યો હાજર રહ્યા માર્ચ એન્ડિંગની અંતિમ તારીખોને લઈ બજેટ બેઠકમાં હાજરી અપાઈ ડીડીઓ સામે નારાજગીના મુદ્દા સાથે લડવા સભ્યો કટિબદ્ધ બદલી સહિતના મનસ્વી વહીવટનો છે ગંભીર આક્ષેપ તો જિલ્લા પંચાયતમાં સભ્યો અને ડીડીઓ વચ્ચે ખટરાગનો મામલો આજે જિલ્લા પંચાયતની બજેટ માટેની સામાન્ય સભા સત્તાધારી ભાજપના સભ્યોએ જ ડીડીઓ સામે મનસ્વી વહીવટનો કર્યો હતો આક્ષેપ નારાજગી વચ્ચે જિલ્લાના કામોના હિતમાં બજેટની બેઠકમાં સભ્યોએ હાજરી આપી જિલ્લા ભાજપ પ્રમુખ ભીખાજ સમ આજરોજ અમારા ચેરમેન શ્રીઓ અને સદસ્ય સદસ્યશ્રીઓ એક મીટિંગ કરેલ જેમાં અમારા સંગઠન પ્રમુખ શ્રી પણ હાજર રહેલ અને અમો નિર્ણય કરેલ કે આ બજેટ લોકહિત માટેનું બજેટ હોય બજેટ મંજૂર કરવું એ અમારી ફરજ હોય અમો તમામ ચેરમેનશ્રીઓ સદસ્યશ્રીઓ સર્વમતીથી આ લોકહિત માટેનું બજેટ અમે મંજૂર કરેલ છે શ્રી સાથે અમારી ચર્ચા કરવામાં આવશે અને અમને તમામ જિલ્લા સદસ્યશ્રીઓ અને તમામ તમામ ચેરમેનશ્રીઓ સાથે અધિકારીઓ સાથે સંકલનની મિટિંગ થશે તો અમે આગળની કાર્યવાહી ચાલુ રાખશું આજની સામાન્ય સભા જે છે એ પૂર્ણ થયેલ છે અને એમાં બજેટનો જે એક અગત્યનો મુદ્દો હતો એ લેવામાં આવ્યો છે અને એની સાથે સાથ બાકી કોઈ પ્રશ્ન આવશે તો એ અમે ચોક્કસ ચર્ચા કરીને એનું નિરાકરણ કરીશું વાત કરી નાખી કોઈ એવો પ્રશ્ન આવશે તો એનો ચોક્કસ અમે ચર્ચામાં જે જે પ્રશ્ન આવ્યો એનો અમે ચર્ચા કરીને નિકાલ કરીશું